નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ વિજય ગરણિયા. હું Agro Asia Agro Private Limited company વતી બધા ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે રોજ આપણે આવ્યા છીએ વાળા ડુંગરા ગામના એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે, જેમણે આપણી રિટોરવા રીપ્રાઇમ અને ન્યુટોરવા ડીએફ ખાતર આવે તેનો ઉપયોગ કરેલ છે. તો એ ખેડૂતને આ પ્રોડક્ટ કેવી લાગી અને તેમને રિઝલ્ટ કેવું મળ્યું તે આપણે તે ખેડૂતના મુખે સાંભળીશું. તો પહેલાં આપણે ખેડૂતનો પરિચય લઈશું. તમારું નામ, ગામ ને મોબાઈલ નંબર આપો ને.
મારું નામ વાઘેલા વિજયભાઈ વિનુભાઈ, ગામ વાળા ડુંગરા, મોબાઈલ નંબર 9624997344. અને મેં આ ન્યુટોરવા કંપનીનું એગ્રેસિયા ન્યુટોરવાનું ડીએફ ને એક આ રેટોરવા કરીને વાયરસનું આવે એ વાપરેલ છે. આ મરસીમાં મારે 100% રિઝલ્ટ મળેલ છે. 100% રિઝલ્ટ એટલે મેં મરસીમાં આમાં વાયરસના 3 રાઉન્ડ કરી ગયેલા આની પહેલાંના, પણ એ એનાથી ગાઈટનું વાયરસ વધી ગયો હતો. અને આ ન્યુટોરવાનું મેં અખતરો કર્યો, મેં કીધું ટ્રાય મારી જોઉં. પહેલાં એક પ્લોટમાં ટ્રાય મારી, એક પ્લોટમાં ટ્રાય મારી તો મને એમાં 100% રિઝલ્ટ મળ્યું એમ. એટલે હું તો હવે ખેડૂતને એમ કહું છું કે કોઈને પણ આ દવા લેવી હોય તો એ આ ન્યુટોરવા આ એગ્રેસિયાનું રેટોરવા રહ્યું એ રેટોરવા જ વાપરે વાયરસ માટે, એનું 100% રિઝલ્ટ મળશે એમ.
રેટોરવા. તો તમારે કેટલા ટકા વાયરસ હતો મરચીમાં?
મારે 100% પૂરી જ થઈ ગઈ હતી મરસી. મરસી કાઢવાની તૈયારીમાં હતી, એમાં મરચું નહોતું થતું અને આંકડાય નથી આવતા અને પૂરું થઈ જ ગયું. પાન હાવ સંકોચાઈ જ ગયા હતા, એ પાન હાવ ખુલી ગયા અને આંકડા આવવા માંડ્યા અને મરચાઈ થવા માંડ્યા અત્યારે હાલ.
તો બીજા ખેડૂત મિત્રોને વાપરવી હોય તો?
બીજા ખેડૂત મિત્રોને મારો આગ્રહ એ જ છે કે રેટોરવા વાપરે. રેટોરવાનું સોલિડમાં સોલિડ રિઝલ્ટ છે. આ કોઈ ખેડૂતને કોઈ ભ્રમમાં નથી નાખતા કે ક્યાંય એવું નથી કે એમણે દાબી દે કે હાલો ભાઈ આને દાબી દીધી દવા આવે એ વહી ગઈ, વહી જાય વાયરસ. ખાલી કહેવાવાળા જ છે એગ્રોવાળા. બાકી આનું આપણે રિઝલ્ટ જોયું, કોઈ પણ ખેડૂતને દવા લેવી હોય તો આ રેટોરવા લે એગ્રેસિયાનું વાયરસ માટે.
તો તમે સાંભળ્યું એમ ખેડૂત મિત્રો, એક ખેડૂત ભાઈએ જ તમને કીધું એમ રેટોરવા અને રીપ્રાઇમ કરીને આવે જે વાયરસ માટેની દવા છે. બધા લોકો કહે વાયરસ માટેની દવા નથી, પણ રેટોરવા અને રીપ્રાઇમનો એકવાર ઉપયોગ કરો, તેનું રિઝલ્ટ બહુ સારું છે. અને આ છે એગ્રેશિયા કંપનીનું ન્યુટોરવા ડીએફ કરીને લિક્વિડમાં ખાતર આવશે, જે નીચેથી એક વીઘામાં 1 લીટર ચડાવવાનું. તો એનું રિઝલ્ટ પણ કેવું મળ્યું તમને?
અરે એનું સોલિડ શાનદાર રિઝલ્ટ છે, આનું પણ સોલિડ રિઝલ્ટ છે. ન્યુટોરવાની આ રેટોરવાની હારો હાર આવડા ન્યુટોરવા ડીએફ ચડાવી દે એટલે એ રિઝલ્ટમાં કાંઈ ઘટતું નથી. મરસી મારે તમે જો આ આખો પ્લોટ તમે જો આખે આખો એકદમ આનો ગ્રોથ જ ઊભો રહી ગયો હતો, એને બદલે અત્યારે આ મરસી ગાઈટની ભાગવા માંડી, નકર હાવ ઊભું જ રહી ગયું હતું. મેં તો પાવાનું બંધ કરી દીધું. મેં કીધું હવે પાવી નથી અને આને કાઢીને બીજું કંઈક વાવેતર કરવાની તૈયારીમાં હતો. પણ એની બદલે 100% રિઝલ્ટ મળ્યું ને એટલે આમાં પાછી દવા છાંટવાનું મને મન થાય છે હવે.
તો તમે હજી બીજો રાઉન્ડ પણ કરવાના છો.
અને આ રેટોરવા રહ્યું, રેટોરવામાં એક જાતનો વાયરસ નહીં, આમાં 4 થી 5 જાતના વાયરસમાં કામ કરે છે. એ આપણો અખતરો કરી ગયેલો, કારણ કે અલગ અલગ છોડમાં આપણે અલગ અલગ નિશાન રાખી ગયેલા હતા અને 3 થી 4 પ્રકારનો રોગ હતો મારે મરસીમાં, એ બધાય રોગ આનાથી વયા ગયા.
બરોબર.
હું તો ખેડૂતને એમ કહું છું કે એના પૈસા હતા મારી પાસે પૈસા લઈ જાય, એમ થાય કે એગ્રોવાળા પાસે ભરોસો ન આવતો હોય તો મારી પાસે પૈસા લઈને આ દવા વાપરે. આ એટલું રિઝલ્ટ છે આનું સોલિડ, કારણ કે ખેડૂતને હે ને પૈસા એમનેમ નથી થતા.
તો આપણે આ દવા ક્યાંથી લઈ આવ્યા હતા તમે?
આ હું ગોંડલ તિલક એગ્રોમાંથી લઈ આવ્યો હતો દવા.
ગંગોત્રી સ્કૂલની સામે.
હા, ગંગોત્રી સ્કૂલની સામે ફાટકની પહેલા આવી જાય, ગુંદાળા ફાટકની પહેલા આવી જાય.
તિલક એગ્રો છે.
તિલક એગ્રો હે, ત્યાંથી લઈ આવ્યો હતો. વિપુલભાઈ નામ છે એનું.
તો તમે સાંભળ્યું તેમ ખેડૂત મિત્રો, આ ભાઈએ રેટોરો અને રિપ્રાઇમનો યુઝ કર્યો અને તેને ખૂબ જ સારું રિઝલ્ટ મળ્યું છે. તો તમારે પણ મરચીમાં વાયરસ આવતો હોય તો રેટોરવા અને રિપ્રાઇમનો અવશ્ય ઉપયોગ કરજો. નમસ્કાર.